શ્રી એમ એમ ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના શિક્ષક શ્રી બારિયા સુમિત્રાબેન બી, જેઓ જિલ્લા કક્ષાએ કલા મહાકુંભ સ્પર્ધામાં એકપાત્રીય અભિનયમાં દ્વિતીય નંબર પ્રાપ્ત કર્યો, જે બદલ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
કિરણ, અરે આવ્યો. લે, હું એ તારા માટે નાસ્તો બનાવ્યો છે. તું કઈ ફોન પર વાત કરતો હતો ને કે તારે ઓપરેશન સિંદૂર માટે જવું પડશે. જો બેટા, એમાં તો મને બહુ કંઈ સમજ ના પડી, પણ હા, એટલું કહીશ કે જ્યારે પણ તારી ફરજ નિભાવવાનો સમય આવે ને તો ક્યારે પણ પાછી પાણી ના કરતો બેટા. આ માતૃભૂમિની રક્ષા કાજ કદાચ બલિદાન આપવાનું થાય ને તો ક્યારે પણ પાછો ન પડતો દીકરા. હા, એક વસ્તુ યાદ રાખજે, તારી સાથે જેટલા પણ મિત્રો છે ને એમને પણ આ નાસ્તો આપજે, એમને પણ પોતાના પરિવારની યાદ આવતી જ હશે ને. અને હા દીકરા, એક વાત કહું તને કે આ જે દેશ છે, આ જે માતૃભૂમિ છે ને, એ આપણી સર્વસ્વ છે દીકરા. એના માટે ક્યારે પણ બલિદાન આપવાનું થશે તો તું મારો દીકરો છે, એક ભારતીય નારીનો દીકરો છે, તું ક્યારે પણ પાછી પાણી ના કરતો દીકરા. લે જા અને શાંતિથી જજે, પોતાનું ધ્યાન રાખજે દીકરા. કેટલાય દિવસો થઈ ગયા મારા દીકરા કિરણ સાથે તો વાત જ નહીં થઈ. ચાલ એક ફોન કરી લઉં. પણ ના, જો એને ફોન કરીશ ને તો એ લાગણીવશ થઈ જશે અને પોતાની ફરજમાં બરાબર ધ્યાન નહીં આપે, ડિસ્ટર્બ થઈ જશે. કંઈ નહીં, છોડ ને, હવે એને ફોન નથી કરવો. એને આમને આમ જ હું યાદ કરીને મારા હૈયાને આજે મનાવી લઈશ. અરે, આ અચાનક એમ્બ્યુલન્સનો અવાજ ક્યાંથી આવે છે? શું થયું હશે? કોઈ બીમાર પણ નથી. ચાલ જોવા તો દે. અરે, આ તો અમારા ફળિયા તરફ જ આવી રહી છે. અરે, આ કેમ મારા ઘર તરફ આવી છે? કોઈ બીમાર પણ નથી, મને તો કંઈ ખબર પણ નથી, તો કેમ આ બાજુ આવી રહી છે? અરે, આ તો મારા આંગણે જ ઊભી રહી. અરે, આ તો મારા કિરણના સાહેબ છે. આવો સાહેબ, આવો આવો, બેસો. કેમ અચાનક આવવાનું થયું સાહેબ? મારો દીકરો કિરણ બરાબર તો છે ને? એની તબિયત તો સારી છે ને સાહેબ? તો પછી અચાનક કેમ આવવાનું થયું? એનાથી કોઈ ભૂલ થઈ ગઈ સાહેબ? ના ના, પણ મારો દીકરો કિરણ ક્યારે કોઈ ભૂલ નહીં કરે એ તો મને ખબર છે સાહેબ. તો પછી અચાનક જ તમારું આવવાનું? સાહેબ, ઓ સાહેબ, બોલો તો ખરા. હે ભાઈ, ઓ ભાઈ, તમે તો બોલો. અને આ એમ્બ્યુલન્સની અંદર કોણ સૂવે છે? હે, આ કોણ ઊંઘે છે અંદર? ઊંઘતા ઊંઘતા લઈને આવ્યા તમે? અરે, કોણ છે સાહેબ? બોલો તો ખરા. શું એ મારો દીકરો કિરણ છે?
અરે ઓ બેટા કિરણ, ઓ કિરણ, જો ને આ ઊંઘતા ઊંઘતા તો કઈ ઘરે અવાતું હશે? અરે જો આપણું ઘર આવી ગયું છે દીકરા. આ તારા મોટા મોટા સાહેબો તારી સામે ઊભા છે અને તો આમ ઊંઘતો રહીશ તો કઈ સારું દેખાય? પોતાના ઘરે તો કોઈ ઊંઘતો ઊંઘતો આવતો હશે દીકરા. ઊભો થા, ઊભો થા ને બેટા. અરે સાહેબ, કોને તમે કે દીકરો ઊભો થાય? શું શું મારો દીકરો કિરણ, મારો દીકરો કિરણ દેશની રક્ષા માટે દુશ્મનો સામે લડતા લડતા શહીદ થયો છે? નહીં નહીં નહીં, દીકરા, દીકરા કિરણ, કિરણ ઊભો થા દીકરા, દીકરા. ના સાહેબ, મારો દીકરો કિરણ નહીં બેટા, ઊભો થા ને. તારે તો હજુ ઘણું કામ કરવાનું છે, તારે તો આ દેશની રક્ષા કરવાની છે, તારે તો આ માતૃભૂમિને રક્ષણ કરવાનું છે, તારે તો ઘણા દુશ્મનો સામે લડવાનું છે બેટા. અને આમ ઊંઘતો રહીશ તો ચાલશે? ના દીકરા, ઊભો થા ને. દેખ, તું આમ રડતી માને મૂકીને જઈશ તો ચાલશે? હે સાહેબ, ચાલે એવું? પોતાની માને રડતી મૂકીને જાય તો ચાલે? ના ચાલે ને દીકરા, ઊભો થા, ઊભો થાય ને દીકરા. કિરણ, કિરણ ઊભો થા ને દીકરા. કિરણ, કિરણ, કિરણ. કોઈ નહીં રડે, કોઈ નહીં રડે તમારામાંથી. લૂછી નાખો તમારી આંખમાંથી આંસુ. કોઈ નહીં રડે. તમને શું લાગે, તમને શું લાગે મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એ મરી ગયો છે? ના ના ના, મારો દીકરો આ માતૃભૂમિની રક્ષા કરતા કરતા હંમેશના માટે અમીર થયો છે. અને હું તમને કહું કે મારો જે દીકરો છે એ ક્યારે પણ, હું એને કહીને મોકલ્યો હતો ને કે દીકરા, જ્યારે પણ આ માતૃભૂમિની રક્ષા કરવાની આવે તો ક્યારે પણ પાછી પાણી ના કરતો ને. એ મારો દીકરો કિરણ છે, આ એ મારો દીકરો કિરણ છે. આ કોઈ નહીં રડે, બધાની આંખમાંથી આંસુ લૂછી નાખો, કોઈ નહીં રડે. હે, આજે મારો એકનો એક દીકરો શહીદ થયો છે, એનું મને દુઃખ નથી ને એટલે હું રડું છું એવું પણ નથી. આજે મારો એકનો એક દીકરો શહીદ થયો છે તો કાલે આવા લાખો કિરણો ઊભા થશે. અને આ જન્મ, આ જે જન્મ આપનારી માં છે એના પેટમાંથી આવા લાખો કિરણો ઊભા થશે અને દેશની રક્ષા માટે આવા લાખો કિરણો શહીદ થશે. અને આજે આ ભારતની નારીની આતરડી બોલે છે. હું શું કહું છું તમને કે હું આ રડું છું, મને દુઃખ થાય છે કે મારો દીકરો શહીદ થઈ ગયો? ના ના ના, એવું નથી. મને એટલા માટે દુઃખ થાય છે કે ભગવાને મને બસ એક જ દીકરો કેમ આપ્યો? ભગવાને મને આવા પાંચ પાંચ દીકરા આપ્યા હોત તો પણ આ માતૃભૂમિની રક્ષા કાજ આ પાંચ પાંચ દીકરાઓને બલિદાન આપવા આ માની છત્રીસની છાતી હોત, આ માની છત્રીસની છાતી હોત. અને હું આજે એટલા માટે રડું છું કે આ ભગવાને મારા સાથે અન્યાય કેમ કર્યો? આ ભગવાને મને એક જ દીકરો કેમ આપ્યો? અરે આવા મને હજારો દીકરા આપ્યા હોત, આવા પાંચ પાંચ દીકરા આપ્યા હોત તો પણ તો પણ આ માની જે આતરડી છે એ આ માતૃભૂમિના રક્ષણ કાજ ક્યારે પણ દુખી ના થતી. ભગવાને મારા સાથે અન્યાય કેમ કર્યો દીકરા, કેમ કર્યો?
એકવીસથી ઓગણસાઠ વર્ષ, એકવીસથી ઓગણસાઠ વર્ષનું પરિણામ જાહેર કરીએ છીએ. ત્રીજો ક્રમ, ત્રીજા નંબરના વિજેતા હાલોલ તાલુકામાં ઋષિ પટેલ. બીજો ક્રમ, બીજા ક્રમના વિજેતા છે સુમિત્રા બાબુભાઈ જાંબુઘોડા અને પહેલો ક્રમ છે ગોધરા તાલુકો પ્રકાશ રાણા.